તો આજે હું તમને લઈને આવી ગઈ છું અજમેરા ફેશનની ડેલી વેર સાડી કાઉન્ટરમાં. તો તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા તમને ઘણા બધા ડ્રેસ મટીરિયલના કલેક્શન જોવા મળશે. જય શ્રી કૃષ્ણ, સીતારામ. તો ફરી એકવાર એક નવા બિઝનેસ આઈડિયા સાથે હું તમારી સાથે આવી ગઈ છું, એટલે કે આ યુટ્યુબ ચેનલની અંદર. ચાલો, તો આજનું બિઝનેસ ટોપિક તમે વાંચી લીધું હશે કે મહિલાઓ માટે શ્રેષ્ઠ બિઝનેસ શું છે. તો આજે હું તમને લઈને આવી ગઈ છું અજમેરા ફેશનની ડેલી વેર સાડી કાઉન્ટરમાં. તમે જોઈ શકો છો, અહીંયા ઘણી બધી સાડીનો સ્ટોક છે. હવે તમારા મનમાં એવું ચાલતું હશે કે શું આ બધી સાડી સેમ ટુ સેમ છે? તો ના, આ બધી સાડી તમને અલગ અલગ પ્રકારની મળશે, જેની અંદર ડિઝાઇન પણ અલગ છે, કલર્સ પણ અલગ છે અને સાથે સાથે મટીરિયલ પણ અલગ છે. હવે તમે વિચારતા હશો કે હું તમને આ સાડી શા માટે બતાવું છું. મારો મેઇન કોન્સેપ્ટ છે કે તમે Kapadano Dhandho કરો, કારણ કે ઘરે બેસીને આ બિઝનેસ 25થી 30 હજારમાં થઈ શકે છે ને આ પોસિબલ છે Ajmera Fashion સાથે જોડાઈને. આની અંદરની ખાસિયત બતાવું, ફક્ત 99 રૂપિયા. કેટલા? 99 રૂપિયાની અંદર તમને આ સાડી મળી જશે, એટલે કે 99 રૂપીઝની અંદર, જ્યાં તમને 10 અલગ અલગ ડિઝાઇન, 10 અલગ અલગ ટાઈપના કલર્સ પણ મળી જશે, જેની અંદર બાંધણી છે, પછી આપણે ફ્લાવર પેટર્ન્સ છે, પટોલા છે, આ બધી જ ડિઝાઇન એક કેટલોગમાં આવી જશે. હવે તમે વિચારતા હશો કે અમારે કેટલા કેટલોગ એવા લેવા જોઈએ. પહેલાં તો તમે તમારા એરિયાને એનાલિસિસ કરો કે તમારા જે ગામની મહિલાઓ છે કે સિટીની મહિલાઓ છે, કે તમે કોઈ ફ્લેટમાં રહ્યો છો કે સોસાયટી રો હાઉસમાં રહ્યો છો, ત્યાંનું તમારું ગ્રુપ કેવું છે, કે ત્યાંની આજુબાજુની મહિલાઓ કેવી છે, પહેલાં તો કે કેવી સાડી પહેરવાનું પસંદ કરે છે, સાદી સિમ્પલ પહેરે છે, હેવી પહેરે છે, સિલ્કમાં પહેરે છે, કોટન છે કે પછી આ ટાઈપની. કારણ કે Ajmera Fashion પાસે ટોટલી બધી ટાઈપની વેરાયટીઝ અવેલેબલ છે, કોટનથી લઈને સિલ્ક, સિલ્કથી લઈને ડેલી વેર સાડી સુધીની. એમ તો આપણી સ્ટાર્ટિંગ પ્રાઇસ ફક્ત 45 રૂપિયા છે, પણ આજે હું તમને 99 રૂપિયાની સાડી બતાવીશ, જે આ બધી તમે જેટલી પણ જોવો છો બધી ઓલ ઓફ કે 99 રૂપિયામાં મળે છે. એવું નથી કહેતી કે આખું બંડલ તમને 99માં મળશે, પર પીસની કિંમત કહું છું. હવે 99 રૂપીઝમાં જો એક સાડી મળતી હોય તો તમારો મેઇન છે પ્રોફિટ, જે છે કે તમારા અને અમારા વચ્ચે કોઈ દલાલ નથી, હે ને? તો આ એક બહુ મોટું બેનિફિટ છે. તો 99 રૂપિયાની સાડી છે તો ડાયરેક્ટ 200માં વેચો, 100 રૂપિયા હજુ પ્લસ કરી નાખો, એટલે કે 200 રૂપિયાનું કમિશન તમારે થઈ જાય ટોટલી. એક તો લીધી એ પ્રાઇસ ને પ્લસ તમારા એડ થશે. પણ હું તો એમ જ સજેશન આપીશ કે જો નવો વ્યવસાય છે તો થોડુંક ઓછું માર્જિન રાખો, કારણ કે કોમ્પિટિશનમાં જેટલા લોકો હોય ને એનાથી તમારે ઓછી પ્રાઇસ બતાવવાની છે ને સારી ક્વોલિટીનું આપવાનું છે મટીરિયલ. સમજો છો ને મારી વાત? પછી જ્યારે કસ્ટમર બંધાઈ જાય ને પછી તમે ભલે ને ભાવ વધારો, પણ કસ્ટમર તો બંધાયેલા જ રહેશે, કારણ કે એમને ખબર છે કે ના, આ બેન પાસે જે કાપડ મળશે મને બહુ વ્યવસ્થિત ને બહુ સરસ મળી રહેવાનું છે, બરાબર? તો હવે મેઇન ફોકસ આપણે પાછા ફેબ્રિક ઉપર કરશું. ફેબ્રિક તમે એવા ચોઈસ કરજો જે તમારા ત્યાં વેચાતા હોય. આ તો હું એક સાડીનો ઢગલો છે જે તમે જોઈ શકો છો અજમેરા ફેશનમાં.
આના સિવાય આપણી પાસે હજુ ઘણા બધા કલેક્શન્સ છે. તો હવે નેક્સ્ટ જે આપણે કહીશું મહિલાઓ માટે જે બેસ્ટ કલેક્શન છે, જે વેચવા માટે છે, એ હું તમને એ કાઉન્ટર પર લઈ જાઉં અને હું કહીશ નહીં, હું ડાયરેક્ટલી તમને ત્યાં લઈ જાઉં છું. ચાલો, તો ચાલો, હું તમને લઈને આવી ગઈ છું ડ્રેસ મટીરિયલના કાઉન્ટર ઉપર. તો તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા તમને ઘણા બધા ડ્રેસ મટીરિયલના કલેક્શન જોવા મળશે. આ કલેક્શન 2 બાય 2ના હોય છે, જેની અંદર 16 પીસનો સેટ મળી જાય છે. હવે તમે આની અંદર જોઈ શકો છો, ઓનલી 78 રૂપીઝમાં તમને વન પીસ મળશે, એટલે કે એક સેમ્પલ મળશે. બટ તમારે લેવાના છે 16 પીસના સેટ, કારણ કે આની અંદર એટલી જ ક્વોન્ટિટી આપણે એડ કરી છે. આ તમે જોઈ શકો છો, અહીંયા લખેલું છે American foil print two piece concept, એટલે કે 16 પીસના સેટમાં આવશે. પણ એવું નથી કે બધા સેમ કલર છે. આ તમે જોઈ શકો છો, બ્લુ, રેડ, યલો અને ગ્રીન કલર્સની અંદર તમને ચાર ચાર પીસના સેમ્પલ મળશે, ઇન શોર્ટ 16 પીસના. તો આમાં આપણી પાસે ફ્લાવર પેટર્ન છે, બાંધણી પેટર્ન છે અને પટોળા પેટર્ન પણ મળી જશે. ઇન શોર્ટ આપણી પાસે બહુ બધી ડિઝાઇન્સ છે. તો અગર તમને સિલાઈ કામ આવડે છે તો તમારી માટે બેસ્ટ છે, હે ને? એક તો સિલાઈના પૈસા અલગથી ને પ્લસ કાપડના પૈસા અલગથી તમારે લેવાના, તો આ તમારું બધાથી મોટું બેનિફિટ છે. હવે તમારે અહીંયા વિઝિટ કરવી છે, તમે લાઈવ કસ્ટમર જોઈ શકો છો આ સાઈડ, જે રીતના કસ્ટમર અહીંયા લાઈવ પર્ચેસિંગ કરી રહ્યા છે. લોકો બહુ દૂર દૂરથી અહીંયા લાઈવ પર્ચેસિંગ માટે આવતા હોય છે, કારણ કે Ajmera Fashion એકમાત્ર એવી કંપની છે જે મેન્યુફેક્ચરિંગ પ્રાઇસમાં આ ટાઈપના હેવી કલેક્શન્સ આપે છે. પ્લસ આપણા વચ્ચે કોઈ પ્રકારના દલાલ પણ નથી હોતા. અને સ્ટાર્ટિંગની વાત કરું કે કેટલા આપણે પૈસા રાખીને બિઝનેસ કરી શકે, હું તમને કહું ને, 25થી 30 હજારમાં તમારે ડ્રેસ મટીરિયલ પણ આવી જશે અને સાથે સાથે ડેલી વેરની સાડી પણ આવી જશે. તો સ્ટાર્ટિંગ થોડાક લાઇટ સેમ્પલથી કરો, જે રીતના આપણે ધંધો વધે એ રીતના તમે હેવી કાપડ રાખી શકો છો. આપણી પાસે તમે જોઈ શકો છો કયા પ્રકારના કાપડો છે. આ તો આપણે ડેલી વેરનું હતું, પણ થોડુંક ફેન્સી ડ્રેસ મટીરિયલ પણ તમે આ પ્રમાણે રાખી શકો છો. આ બધા હેવીમાં આવશે થ્રી પીસ કોન્સેપ્ટમાં, જેની અંદર દુપટ્ટો એકદમ રેડીમેડ આવશે ને આ બધા તમને અનસ્ટીચ મળશે. આ જો, આ બધામાં કેવું છે, આપણે અલગ અલગ કાપડ લીધેલા છે. કોઈ કોટન છે, કોઈ કોટન સિલ્ક છે, કોઈ ચંદેરીમાં આવશે, કોઈ શિફોન છે કે પછી કોઈ જોર્જેટ આવશે એ પ્રમાણે. હવે લગ્ન પ્રસંગના ગાળા માટે જો તમારે કલેક્શન લેવું હોય હમણાં, તો તમે આ રાખી શકો છો હેવી, કારણ કે હમણાં લગ્ન સિઝન ચાલી રહી છે, તો એની માટે બેસ્ટ છે, જે રીતના કે તમે જોઈ શકો છો. અને 2024ની જે શરૂઆત છે તમારી, તો બધાથી બેસ્ટ કલેક્શન છે 2024નું, જે તમને Ajmera Fashion આપી રહ્યું છે. મેઇન કોન્સેપ્ટ તો મારે બિઝનેસ આઈડિયાનો છે, બાકી કલેક્શન જો તમને પ્રોપરલી હરોજના જોવા છે તો આજે જ અમારી ચેનલને તાત્કાલિક સબસ્ક્રાઇબ કરો, જેનાથી રોજે રોજ તમને અલગ અલગ પ્રોડક્ટ જોવા મળે. અહીંયા તમને ડ્રેસ મટીરિયલ, કુર્તીસ, ચણિયાચોળી, લેગીઝ, બોટમ અને આ પ્રકારના ડ્રેસ મટીરિયલના કલેક્શન્સ પણ મળી રહેશે. તમને એવું હોય કે અમને બિઝનેસ નથી ખબર, અમે કઈ રીતના કરીશું, don't worry. હું જે રીતના વિડીયોમાં સમજાવું છું એ રીતના તમારી માટે અહીંયા લાઈવ, એટલે કે રૂબરૂ સમજાવે એવા વ્યક્તિ પણ છે, એટલે કે તમારી ભાષામાં પ્રોપરલી તમને ગાઈડ કરે એવા વ્યક્તિ પણ આપણી પાસે અવેલેબલ છે. તો એની માટે શું કરવાનું છે? તમારે આવી જવાનું છે તરત Surat. Surat માં તમારે Raghukul Textile Market માં આવવાનું છે અને આવા પહેલાં પોતાની સાથે આઈડી પ્રૂફ લાવજો. પ્રોપર એડ્રેસ માટે નીચે ડિસ્ક્રિપ્શનમાં જાઓ, ડિસ્ક્રિપ્શનમાં તમને એડ્રેસ મળી જશે અને સ્ક્રીન ઉપર અમારો નંબર મળી જશે. ગમે ત્યારે ગમે તે સમયે તમે કોલ મેસેજ કરીને ઇન્ફોર્મેશન લઈ શકો છો. તો આ નાના અમથા બિઝનેસ વિડીયોનો આપણે કરીએ છીએ એન્ડ, અને હું મળીશ તમને નેક્સ્ટ બિઝનેસ ટોપિક સાથે. ત્યાર સુધી તમારા એવા મિત્રોને આ વિડીયો શેર કરી નાખજો જેમને ખાસે બહુ જરૂર છે, બિઝનેસ કરવાની ઈચ્છા રાખી રહ્યા છે, તો એમને તમે આ આઈડિયા પણ ફોરવર્ડ કરી શકો છો, પ્લસ તમે પોતે પણ પોતાનામાં અપ્લાય કરી શકો છો. ચાલો, તો વિડીયોને લાઇક અને કમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.